વલસાડ સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસેથી એક ટાટા ઝેનુન પિકઅપ ટેમ્પામાંથી કુલ સડસઠ હજાર બસો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો, ચાલકને વોન્ટેડ જાહેર કર્યો. તારીખ અગિયાર ઓગસ્ટ રવિવારના રોજ છ કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, સિટી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે વાપી તરફથી એક ટાટા ઝેનુન pickup tempo number G J sixteen Z zero eight nine એટમાં ચાલક દારૂ ભરી સુરત તરફ જવાનો છે. જે બાતમીના આધારે સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ સુરત તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી હતી, જે દરમિયાન ટાટા ઝેનુન ગાડી pickup tempo number G J sixteen Z zero eight nine eight આવતા પોલીસની ટીમે તેને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. જોકે પોલીસની નાકાબંધી જોઈ ચાલકે ટેમ્પો હંકારી મૂક્યો હતો. પોલીસની ટીમે ટેમ્પાનો પીછો કરતા ટેમ્પાના ટાયર ફાટી જતા સ્થળ ઉપર ટેમ્પો ઊભી રહી ગયો હતો. પકડાઈ જવાના બીકે ચાલક અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. પોલીસની ટીમે ટેમ્પામાં ચેક કરતા કુલ દારૂની બાટલીઓ ભરેલા પુઠ્ઠાના અઠ્યાવીસ નંગ બોક્સ મળી આવ્યા હતા. પોલીસની ટીમે ટેમ્પો પોલીસ મથકે લાવી ગણતરી કરતા અઠ્યાવીસ બોક્સમાંથી કુલ એક હજાર ત્રણસો ચુમ્માલીસ નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસની ટીમે ટેમ્પાની કિંમત ત્રણ લાખ, દારૂની કિંમત સડસઠ હજાર બસો મળી કુલ ત્રણ લાખ સડસઠ હજાર બસોનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને વોન્ટેડ જાહેર કરી સિટી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.